આપણે પિક્ચર જોવા જવાનું છે, તૈયાર રહેજે, હમણાં આવું છું. મારી જીએફ એલા બંધ કરો ભાઈ.
स्वादिष्ट खाना अब इजी है बनाना, क्योंकि फ्री है।
તો કેમ છે પાર્ટીને? અમારી પાર્ટી ઉઠી ગઈ છે, તમારી પાર્ટી હજી ન ઉઠી હોય તો તમે હુતા રહેજો, કેમ કે આપણો vlog તમે હુતા હુતા જોવો તો અલગ જ મજા આવવાની છે. અત્યારે વાગી ગયા છે, ઘડિયાળ ઉપર છે, તમને નથી બતાવવાની. 10 વાગી ગયા છે. હવે આખા દીમાં હવે કંઈક કરવું પડશે, તમને બધાને મનોરંજન કરાવવા તો પડે ને. આજે મોલે વહી જાવી. તમને હું મોલમાં કંઈક બતાવું. આજ મૂવી જોવા જવું છે કોકને લઈને, એટલે તમે સમજો છો ને, જે સમજે છે એ સમજે જ છે. એટલે જાવી આપણે બધા, તમને પણ બતાવું. હમણાં હું નીકળું છું ઘરેથી, એટલે તમે બધા બને રહેજો. હાલો, નાસ્તો કરવા બેઠો છું ને એક વ્લોગર એક વ્લોગરનો vlog જોવે છે, કોપીરાઇટ નો આવી જાય કે. હાલો તો હું પહેલા નાસ્તો કરી લઉં, પછી તમને મળ્યો પાછો. હવે નાસ્તો કરી લીધો છે ને હવે સુમિતભાઈને ફોન કરવો છે. હવે મારો ઓલો ફોન મળતો નથી, સુમિતભાઈને ફોન કરવાનો છે નહીં. આમાં ક્યાંક જ મેં કયો તો મેં આ અલે અલે આ સામો જ છે. ચલો તો સુમિતભાઈને કરી લેવી ફોન આપણે. હાલો સુમિત, આપણે પિક્ચર જોવા જવાનું છે, તૈયાર રહેજે, હમણાં આવું છું. હારું હાલો, એને લેવા જાઉં તો એ તમને બતાવું. તો અત્યારે હું જાઉં છું બેંકે. બેંકનું થોડુંક મારે કામ છે, કેમ કે માલ હે તો મોહબ્બત હે ને. કાઢી લીધી છે આપણી કાવાસાકી H2R Ninja, જે કયો એ તમે. તો સુમિતભાઈને તેડી લીધા છે. બુલબુલમાં નખાવી દેવી પેલા પેટ્રોલ. ફૂલ કરો ભાઈ, ફૂલ. તો બુલબુલ પેટ્રોલ વગર તો કઈ હાલવાની છે નહીં. આપણે બુલબુલ છે ને, આપણી નામ બુલબુલ છે. એટલે હવે ડાયરેક્ટ ઇપ્પી મોલમાં જ આવી છે પિક્ચર જોવા. તમે બધા બનાવી રહો, તમને એક વસ્તુ બતાવવાની છે છેલ્લે, એટલે બના રહેજો. હાલો, ઇપ્પી મોલે તો ભોગી ગયા. હવે આપણે પાન બાન લઈ લઈએ. આ બોર્ડ છે ને એની વાય ખાડો છે, ખાડાની અંદર મોલ છે, મોલની અંદર અમે જ આવી છે. ઉતાર જાય જો ફોટા પડે અમે. હું એ રોજે ઓ તું અત્યારે ફોજવાડી દે, સ્લીપ બ્લીપ મરાવીશ ને તો.
જવા દે, જવા દે. ફટાક્યો ફૂટ સુમિતભાઈ, માં ફટાક્યો ફૂટતો ફટાક્યો વણો ફટાક્યા.
પેટ્રોલ પી જાય છે.
પેટ્રોલ પી જાય, હજી નખાયું જ છે, પેટ્રોલ પી જાય તો ઉપાધિ દે. હાલો તો હવે ડાયરેક્ટ થિયેટરમાં રહી.
જો હવા તો નીકળે જ ત્યાંથી.
હું તો હા, હવા નીકળે અમારી ગાડીમાંથી એટલે મજા આવે. તો સુમિતભાઈ અમારી જેવો બુશર્ટ ઠપકારતા આવ્યો. જો ઓલો બીજો બુશર્ટ પહેરો પણ ઘરે જઈને પાછો બદલાયો અમારો.
પણ યા તું આવ્યો એમાં એમ નહીં, તું આવ્યો ને એમાં બટન જ સટકી ગયા બધા.
જોઈ એ એવું કાંઈ ન હોય ભાઈ, એ ખોટું બોલે તો એમ ન છટકે તો ખોટું બોલે છે. અમે અમારી ટેક્સીમાં બેઠા ગયા છે, ટેક્સી જાય છે ઉપર ને આવી ગયા છે અમે મોલમાં, થિયેટરમાં. હવે અમને ખબર નથી ક્યાં જવાનું છે. થર્ડ ફોર્ડ આ આવજો ટાટા. મને અહીંયા ગેમ બહુ ગમે. જો ક્યાં ગયો ઓલો નાના છોકરાની ગેમ કઈ હોય? હા જો આ મને ગેમ બહુ ગમે. આ પણ હું એક કોર સુમિત બેઠશે, એક કોર હું, બે ગાડી હાંકશે, પણ મને બેહવા ન દે એટલે
આમાં હું એક કોપીરાઇટ નો આવે, સોંગ વાગે. આમાં બેવું છે શું કે
આમાં મારે બેવું. મને બેહાડ સુમિત, બેવા દે. હા એમ નથી બેવું. થિયેટરમાંથી પાછા બહાર આવી ગયા, કેમ કે ત્યાં કોઈ ઓડિયન્સ હતી નહીં, તો એ કે નાની સ્ક્રીનમાં બતાવી એમ થોડું હાલે, પૈસા આખા આપીને નાની સ્ક્રીનમાં એમ થોડું હોય.
ફોન તો અમારી પાસે છે જ.
એટલે પછી અમે એમ કર્યું કે હવે અત્યારે જઈશું મેક્સેસ. ઈપીમાં કઈ મેળ ન આવ્યો, હવે ડાયરેક્ટ અમે મેક્સેસમાં જોવા જાવી. ત્યાં તો હોય જ તે, મોલમાં તો કઈ વાંધો નહીં હવે, એટલે હાલો ત્યાં જ જાવી હવે ડાયરેક્ટ.
મોલ
ભલે ભાઈ તું હા બસ નો છૂટકે હિમાલયા મોલમાં મેક્સેસમાં આવી ગયા છે. હવે આયા તો ટિકિટ મળી જ જાય એટલો તો વિશ્વાસ છે ને, આવી ન મળે તો બે જવાનું.
ન મળે તો બેહી જવાનું છે આમ.
રિક્ષામાં બેસી ગયા.
આમ ભાઈ, હા
તો હવે ટિકિટ મળી ગઈ છે આપણને ડાયરેક્ટ મેક્સેસમાં. ઈપીમાં ન મળે પણ મેક્સેસમાં ડાયરેક્ટ મળી ગઈ છે. હવે સુમિતભાઈ તમારે જવું હોય તો તમે ઘરે જાઓ, તમે ટિકિટ મળી ગઈ.
એવું છે. હારો હાલો મળ્યા.
હા મેળા હું ઓલીને બોલાય એ તો જાઓ
ટિકિટ આવી ગઈ છે, તમે જાઓ, અમને આવશું રાતે નિરાતે.
મેળા પછી હું ઓલીને લઈને જાઉં છું.
હા મળ્યા. હારો હાલો. હા જાઓ, બીજી ટિકિટ લઈ જાઓ તમારે બેવું હોય તો.
તો હું બીજી લઈ લે, હું ત્યાં લઈને જાય. આ ગાડી મેં લઈ લીધી. કેટલી છે?
એમ
1 2 3 ને 4 ગાડી છે ને આપણી.
પાંચ.
4 કીધી તારા ભાઈ, એટલે ભાઈ ચારે જ હોય.
હા પાંચ છે, બતાવો.
ગણી લેજો તમે મિત્રો. આ ત્રણ પડી તો એ હું તાર ઘરે રાખવી તાર ગાડી. એક તારી હાલ રોતો નહીં.
રેન્ટ ઉપર, રેન્ટ ઉપર
હવે 2:45ની ટિકિટ છે ને 2 વાગ્યા છે, તો હવે અડધી કલાક અમે રખડશું. તમે બધા મોજ કરો, અમે બધા મોજ કરાવવા આવી છે.
આપણે લઈ જવાના છે આપણે.
તો હું ને સુમિત આવી ગયા છે લગ્નની કેસેટ જોવા. બે તારી
કોને લગન? લગન થયા નથી ને ક્યાં કેસેટ કાઢી?
આ કઈ લેવાય ન સુમિત, ખોરાવી દે,
હમણાં સ્ટિંગ પીધી ને
પૈસા બહુ છે ને, મૂંઝાવાનું નહીં તું તારે. હવે જો તમને પિક્ચર બતાવી અમે તે તમે જો, અમે જોઈને તમે મોજ કરો, તમે મોજ કરો.
એમ નહીં, એને ટિકિટ નથી લીધી કોઈ,
એ સુમિત જલ્દી જઈને બેસી જવું પડશે હો,
નકર વારો નહીં આવે. અહીંયા બધું રિઝર્વેશન કરાવેલું હોય.
ગમે ત્યાં બેસી જવાનું હોય.
રિઝર્વેશન આવે ઊભા કરે, આ રિઝર્વેશન કરાવેલું.
એટલે એસટી બસમાં ઊભા કરે ને એમ ઊભા કરી દે.
આમાં સાગર ભાવ આપણે ભાઈ પાયે પાયની છે ને, નકર એક આ ખૂણે છે ને એક આ ખૂણે.
ના ના, પાયની
જોવા દે હું જો C5 ને C6. Sofa.
Sofa હો ભાઈ, અમે તમને જેવા તેવામાં લઈએ ન જાય. મારી જીએફ એલા બંધ કરો ભાઈ. અમે આવી ગયા ભૂચ્યા જગ્યામાં.
વાહ,
જો સુમિતભાઈ
જોરદાર હો. બાકી
સાનો મનો બેઠો હે. ઓય,
આ બુક
डलेगा डलेगा हाथी गरम मसाला डलेगा।
થઈ ગયું હે ભાઈ.
डलेगा डलेगा हाथी गरम मसाला डलेगा।
જો આ આયા હશે આપણે, આ બે સીટ આપણી હશે.
डलेगा डलेगा हाथी गरम मसाला डलेगा।
पर क्यों?
क्योंकि फ्री।
स्वादिष्ट खाना अब इजी है बनाना क्योंकि फ्री है।
ઓ યાર,
અમારી સિવાય આખા થિયેટરમાં કોઈ નથી. જો હું ને સુમિતભાઈ એકલા એકલા હાવસ, બે ભાઈ રાજ કરે.
એ ભાઈ
I love it.
બનશે વધુ આઇકોનિક.
અત્યારે ઇન્ટરવ્યુ ઓલું કંઈક આવે ને, એ ઓલું કંઈક શટર પડી ગયું હતું, તો અમે ઘડીક બહાર આટો મારીને પાછા અંદર જાવી છે.
અંબાજી, ધરોઈ, તારંગા અને વડનગર બની રહ્યા છે world class sustainable tourist pilgrimage destination.
By.
હા, તો હવે આપણે મેક્સેસમાં પિક્ચર બિક્ચર જોઈન તાજા નવરા થઈને આવી ગયા છે વિડીયો માટે. અત્યારે વિડીયો બનાવીને પછી પ્લાન છે ઘરે જવાનો. ઘરે જવાનું છે, જવું તો પડે ને. તમને ઘરેથી જ બ્લોગ જોવો છો.
એવું કમ્પલસરી નથી કે ઘરેથી જ જોતા હોય.
સાનો મનો બેઠ જતું હું કહું એમ ને દોય.
એમ નહીં, રાત પડે, એમ નહીં, રાત પડે ઘરે તો જવું પડે ને એમ.
હા હશે, હાલો. તો મિત્રો વિડીયો ઉતરી ગયો છે ને હવે જવું છે ઘરે, તો આપણે ઘરે નીકળી જાવીને vlog બહુ લાંબો થઈ ગયો છે, તો તમને બધાને કહી દેવી આયા ને બાય બાય. તો આપણે મેળા નેક્સ્ટ વિડીયોમાં. જે લોકો નવો હોય સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા ને, ડંકો બગડે વગાડી રહ્યો.
બરાબર.
તો હાલો તમને મેળા બીજા વ્લોગમાં.
जनता माफ नहीं करेगी।
तो क्या नाचूं मैं?